સાંભળ મારા દીકરા પેલા
અમારે ન હોય બાયુને બેહાડવાની વાહે, ક્યાંક લગ્નમાં જાય, ઘર કરે જાય તો એમ થાય
બધું હોય.
તો જય માતાજી મિત્રો, તો ફરીવાર એક નવું કોમેડી રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે.
કે બાય.
તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો. તો અવારનવાર રેકોર્ડિંગ વાયરલ થતા જ હોય આપણી ચેનલમાં. તો હાલો આગળ વધી અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. તો હાલો અને સાંભળી અને તમે મોજ કરો અને આવો નવા રેકોર્ડિંગ આવી જ જાય આપણી ચેનલમાં.
હાલો.
હલો,
હા
હા, મીટિંગમાં ગયો તો સમાજે જેવા કાકા.
હા હો.
હા, શું થઈ ચર્ચા ન્યા?
ત્યાં તો આપણા આહિર સમાજ વિશે બધી વાતો કરતા હતા.
હા
એમાં કુરિવાજની વાત આવી હતી, બધા નોખ નોખાઈમાં સોનાનું,
હા,
પછી આપણે ઓલા ફોટા પડાવવા જાય, શું કહેવાય, પ્રી વેડિંગ.
બોલો, વેલ્ડિંગ. હા,
હા, એ વેલ્ડિંગ. ને પછી અવર ઘોડાના કોઈ ઘોર કરે ને તે છે જમણવારનું ઘણું કહેતા હતા.
હમ,
તમે કઈ ખોટા ખર્ચાથી બચાવવાની કોશિશ કરે એ લોકો.
હા, બરોબર છે.
હમ એમાં વાત વ્યાજબી છે, પણ હવે બધા સંગઠિત એકતા થાય અને બધી નિર્ણય લઈને આપણા સમાજ માટે સારું છે.
હમ હમ હા, બધા પોતપોતાની રીતે સમજે તો થાય.
હમ
હમ તો તો પછી બધા છે ને આગેવાનો?
હા સર, બાલાડીના હતા, આમ ગીરના હતા, બધા આહિર સમાજના મોટા નેતા બધા હતા.
હમ હમ
હમ
તો તો અમારી તો કોઈ નોંધ નહીં લીધી હોય ને ત્યાં.
કેમ તમારી?
આ અમારો વાંઢા સમાજ છે,
હમ
એની તો કોઈ વિચાર નહીં રજૂ કર્યો હોય ને ત્યાં કોઈ.
પણ દીકરા, એ જે વાંધા છે ને
હમ
એના માટે જ આ હિતાવો મીટિંગ, હિતાવો મેન વસ્તુ જે આપણા સમાજમાં આ નથી મેળવતો ને એના હાટુ જ આ પગલા લેવામાં આવે.
હમ
આવા ખોટા ખર્ચા કુરિવાજો કાઢે
હમ
કારણ કે તું તને વાંધો છે છે ને.
એમ નહીં જીવા કાકા.
મારી વાત સાંભળ, તું તું તને વાંધો છે, તારી ગેંગ છે આ.
હા હા, એમ નથી વાત, તું મારી વાત સાંભળ.
હું હમ
જો ગામડે ગામડે અમારા ત્રીસ ત્રીસ પાંત્રીસ ઘર છે.
હમ
અમારો સમાજ છે ને આખો વાંઢા સમાજ હાંસિયામાં ધકેલાઈ ગયો. સમાજ એની નોંધ જ નથી લેતું.
તું મારી વાત સાંભળ ને તો હું તને આગળ ઘૂંટડો ઉતરશે. હવે તો તું પાકી ગયો, તને બધી ખબર પડે, તું ઉંમર થઈ ગઈ તારી
હા, મારી હજી ત્યાં ક્યાં એટલી બધી ઉંમર છે?
કેટલી થઈ
મારી ઉંમર છે ચાર દહું માથે ચાર.
હવે દેશી હિસાબમાં મને એક તો ખબર ન પડે. ચુમ્માલીસ થાય ને?
હા, એમ થતું હોય છે.
હા, ચુમ્માલીસ વર્ષની. હવે હું તને વાત કરું એમાં ટપો પડવો જોઈએ ને, તને સાંભળતા વાત કરું.
હા.
હવે જો આ બધું જે આપણો આ સમાજ જે આગળ કામની જે ચાલુ કર્યું,
હમ
આ તું રિવાજો કાઢવાનું, એમાં આપણો સમાજ સધર થાય કે ડૂબશે, તને શું લાગે?
હમ સમાજ સદ્ધર જ થાય જો આવા બધા ખોટા ખર્ચા નીકળી જાય તો હું તો માનું રહી ને.
હા હા, એ સાચો રસ્તો છે ને?
હા, જો એ આ આ પ્રી વેડિંગ નું ખોટું છે, પછી આ બ્યુટી પાર્લરમાં ખોટા ખર્ચા કરે એ ખોટું છે. પછી
એ હું તને આગળ આખે આખો બધા મુદ્દાનું હું તને સમજાવી દઉં, બરોબર? પણ એક વાત તો આ વાંધા સમાજની વાત કરું એ સાંભળ પેલા.
હા પછી હા હા, અમારા સમાજનું કંઈક વિચારે સમાજ, હું એમ કહું.
હું એ જ કરું. હું જો હમણાં આપણે જે આ ગૌશાળામાં હાંડડા અને વાંધા એ બધું એક જ કહેવાય ગણિત.
હમ
એનું જો હમણાં સોલ્યુશન કર્યું અમે મેન માણસને, હીરાભાઈને, સરપંચને બધીને પૂછી
હા હા
અને એ સોલ્યુશન કર્યું, પૂરાઈ ગયા. એમ તમારું થઈ જાય પણ કંઈક વાત સાંભળે.
હમ
તમે હવે પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના થયા, તમે આ બધું સમાજનો થોડો થોડો ઓલું કરો, પ્રવાસન પ્રસાર કરો કે ભાઈ આ સમાજ આપણે આપણા હાટું કરે, આપણા આહિર સમાજ હાટું કરે, આપણું આ બધીનું હિત, આપણો આહિર સમાજ નહીં દીકરા, આપણે સુધરશું તો અનેક સમાજનો ફાયદો થાય.
એ હમ હમ
નાના મોટા છે, જે કોળી સમાજ છે, મેર સમાજ છે, રબારી સમાજ છે, ઇતર જ્ઞાતિ છે, બધીને આપણે જેમ કરશું ને એમ થોડું થોડું બધીને જ્ઞાન મળશે. એ એ રસ્તે હાલો. તમારે તો હવે એક જ તમને લાગી કે અમે વાંધા, અમે વાંધા, બરાબર?
પણ મારી વાત સાંભળ, અમારે કોઈ દી ક્યાંય પ્રશ્ન ઉઠ્યો સમાજમાં?
હવે એનું કારણ
અમારે અમારા સમાજને ઉપેક્ષા જ થઈ. અમારા કાયમી થી કાયમી જીવા કાકા ઘર છે ને વધતા જાય ગામડામાં.
તો રેલમાં હું તને વાત કરું છે ભાઈ મારા દીકરા, પેલા
અમારે ન હોય બાયુને બેહાડવાની વાહે, ક્યાંક લગ્નમાં જાય ખર કરે જાય તો એમ થાય કે બાઈ વાહે બેઠી હોય કેવું સારું લાગે.
બધું હોય તમને હોય તમે અમે તમારા માવતર કહેવાય, અમને નહીં થતું હોય. આપણા આપણા સમાજની કપાય કે ભાઈ આહિર સમાજમાં વાંધા વધી ગયા, બધીને નડતું હોય, મોટા નેતા સુધી તમારી નોંધ હોય.
અમે ક્યાંક લગ્નમાં જાય ને કાકા ત્યાં આંગળી ચિંતા કે ઓલો હજી કીનું ક્યાંય થયું નથી, વાંધો છે.
એ હું આ તો સમજી ગયો દીકરા, એ તો જેને વીત્યું હોય ને એને ખબર હોય, નથી વીત્યું એને બધું નથી કઈ ખબર, અમને બધી ખબર છે, મોટા માણસો છે એને બધીને ખબર હોય કે આપણા સમાજમાં ભાઈ આ બધું વધી ગયું. પણ તું મારી વાત સાંભળ, સાનો રહી જા, હું તને વાત કરું સાંભળ.
અમારે નો છોકરાની વાયડું કરવી હોય, નામ માંડો હોય, બધા અબરખા તો અમને હોય ને.
બધું હોય બધું. હા, જિંદગીમાં જીવવા આવ્યા તો નીકળો પૈસો કઈ નથી, પણ પૈસો બચાવવો એને વાહે શું કારણો છે કે હું રહસ્યમાં છુપાયેલ છે એ સાંભળ. તું પાણી લઈ નાખ, હું વાત કરું છું.
ગામડે ગામડે અમારું કેટલા છે અમે
ભાઈ એ છે, હું તને શું કહું,
સમાજ અમને આયુષ્યમાં ધકેલી દીધા.
એ હાસ્ય મારી વાત સાંભળ, એ બધું હું તને ઘૂંટડો ઉતરાવી દઉં, તું પાણી નહીં નાખીને હમું વાત કરી તો હું વાત કરું, ન કરું એ ફોન રાખું.
હા હા કે
જો શું રિવાજ વધશે
હા
પછી આપણો સમાજ આગળ વધશે,
હા
આગળ વધશે એટલે તું સધર થાય,
હા
તું પૈસા ટકાવી તારું ઘર સધર થાય. ઘરમાં તું વાત સાંભળ, સધર થાય એટલે કોઈ પણ તારી પાસે પૈસો છે ને એટલે તને હંમેશા દીકરી દેવાય છે. તો સમજો હવે.
પણ જીવા કાકા કોઈ જવાબ જ નથી દેતું. મારા જવાબ નથી આવ્યા એમાં ચુમ્માલીસ વર્ષ થઈ ગયા, કોઈ જવાબ જ નથી દેતું. માગું નાખીને કહે કે જવાબ દેવો, હજુ જવાબ જ કોઈના નથી આવ્યા.
પણ એલા આપણા માવતરું ડોહલા બધા સમજે તો તમને કંઈક તમે સધર થાવ તો કોઈક જવાબ દે ને. પેલું પગલું કયું કહેવાય? પૈસો બચાવો, વ્યવસ્થિત તમે જીવન જીવો, એમાંથી આગળ વધો, આગળ વધો એટલે ઘર સધર થાય, ઘર સધર થાય એટલે ગમે એ દીકરી દે. એમાં તો સમજે ને દીકરા તારા સંભાળી વર્ષ છે અમારો મુદ્દો.
મારા બાપાએ માગા નાખવાની શરૂઆત કરી જીવા કાકા તે સદ્ધર જ હતો.
પણ તું મારી વાત સાંભળ, પેલા ને અટાણે જમાનામાં ફેર છે. અટાણે કયું છે ને ભાઈ જોવાય ન જતા ને બાપ બે વડીલો કઈ આવતા ને મોહાર જોઈ લે દઈ દેતા.
હા
અટાણે તું લાગડી વરજંગભાઈ ના તારા જઈ તું તારા વીસ વર્ષ નો છે કે અઢાર વર્ષ નો છે તો વરજંગભાઈ વાત કરી છે ને તો એ પરંપરાગત જૂની હાલતી હતી, સમજો તે દી એને થોડોક ડર હતો અને મને મને હું એ મારા અડતાલીસ વર્ષ છે ને મને થોડુંક રે તો એ થોડુંક મોડે હતો કે બાપો કરી આવે ઈ મંજૂર છોકરાઓનું નહોતું, એટલે એમાં બી બી ને હારે હારે ઠેકાણે માગા નાખવા ગયા ને વરજંગભાઈ,
હા હા હા
એમાં તારો વારો નથી આવ્યો. બાકી જો તું કે ને કે બાપા આપણે મને ગમે એવી આવી છે તે દી તારું થઈ જાત. આ થોડુંક આ પલટો મારી ગઈ, જમાનો આખો દુનિયા છે ને અત્યારે પલટી ગઈ, એટલે એ અફસોસ કરીમાં તારે તો રોટલે પાણી બધું સારું છે, એક ને એક છે વ્યવસ્થિત.
પણ રોટલા ઘડે કોણ?
પણ તું મારો આખો મુદ્દો ન સાંભળે ત્યાં સુધી તને ઘૂંટડો ન ઉતરે દીકરા.
હા
એ બધું જો કુંવર કુરિવાજ હટશે ને એટલે સદ્ધર સમાજ થાય, સદ્ધર સમાજ થાય એટલે અરસ પરસ એકાબીજાના મન એક થઈ જાય કે ફલાણા ભાઈ દીકરીને પરણાવીને એને દસ તોલા દેવાની ત્રેવડ હતી, એને એક જ તોલું દીધું તો નાનો માણસ મોટા માણસ પાસે જાહે, સમજો તું.
હા હા હા
અત્યારે મોટો માણસ દસ તોલા હોનું દે ને ઝીંકો માણસ એક તોલું દે ને તો એને ઘેર જાય ગાયઠક નો કે તું તો ખદડી નો હે, તું આવી નો હે, એક જ તારી દીકરીને એક તોલું દેવાય.
હા
એને પોહાણ હોય આને ન હોય. પેલા તો એ રસ્તો પેલા કાઢી લેવા દે, પછી હજી એક વર્ષમાં આવશે.
હા
ભવિષ્યમાં એવી વસ્તુ આવી છે હજી કે અવર હવર જો તમે આપણા સમાજમાં હોય પંદર ટકા છોકરીઓ અવળા પગલા ભરે,
હમ. હા
આના પછી ઈ આવે છે, સમજો તું?
હા
સમાજ એક થાય ને તો દીકરીઓ સુધરી જાય, દીકરીઓ બીજા વર્ણમાં જાય હોય દસ ટકા હોય જાય એટલે હોય દસ, સમજી ગયો તું?
હા હા
હવે એવા તો આપણો સમાજ હજારો લોકો, હજારોની વસ્તીનો આપણો સમાજ છે, એમાં દસ દસ ટકા દે તો પાંચસો વાંધા છે ને તોય હસવાઈ જાય.
હા
ધીરે ધીરે રાખતું સમાજ આપણો એક થાય ને, આ કુરિવાજમાં ભળીએ, પછી ત્યાંથી બીજું પગથિયું આવે, સમાજ એકઠો થાય, એકાબીજાને ભળતા ભળતા થાય, નાના મોટા એનું કોઈ વેલું નહીં જાય. પછી ત્યાંથી શરૂઆત થાય સધર થવાની, તો એ ત્રીજા સ્ટેમ્પમાં તમારો વારો આવે છે. એટલે હવે વાર નથી, બે થી ત્રણ વર્ષમાં તારું કમ્પ્લીટ થઈ જાય, જેટલા હોય એટલા બધી નોંધ લેવા છે. એક દિને સમય એ મોટા બધા આપણા નેતા છે, એ બધા આપણા સમાજનું સારું કરવા કરતા હોય તો આનો એ નિર્ણય તો આવે ને. આ કેમ આપણા ગામમાં ખૂટિયા નિર્ણય આવ્યો કે ભાઈ એ ગાયું નો દીકરો છે, બધીને નુકસાન કરે, એ એક ઠેકાણે એને ખાવું પીવું જડી જાય તો આપણા ગામ માટે સારું, ગામના આશીર્વાદ મળી જાય, એના પેટ થઈ તો એની ગોળી આમાંય હોય તો નિરાંત રાખ મારો દીકરો, અને કોઈને મોઢે આ તો વાંધો નહીં, બાકી આયરનો દીકરો ક્યાંય રડે નહીં, રડવાનું નહીં.
હા. એમ નહીં જેવા કાકા, ઈ કઈ અફસોસ નથી, પણ આ તો ગમે ત્યાં જાય ને તો આંગળી સીંધણું અમારે સામું થાય, ખરખરે જઈએ કે ગમે ત્યાં જઈએ.
હા, ઈ તો છે જ ભાઈ, જો ઈ ઈ તો છે જ. અટાણે વિવિધ સમાજમાંથી લથડા એટલે આપણા સમાજમાં તો ઠીક, પણ ગમે ઈ નંગનો માણસ એ હરી કરે, એ તો તને ખબર પડે ને દીકરા. એટલે આપણે આપણી રીતે હું બધા સમજતા હોય, મોટા મોટા નેતા છે, આપણા ગામના વડીલો હોય, મોટો સારો કોઈ માણસ હોય તો બધું વિચારતો હોય ભાઈ ફલાણા છોકરો વાંધો છે, આપણે આપણું નાક
અને પાછા છે ને બીજા હારી કરે, સમજાઈ ગયું કે હાલ મારે તારે મારે તારે ભાભી ભેગા છે તે મારે વયું જવું, તમારે તો એ કે એ કઈ છે નહીં.
હરિયું કરવા. હા, એ તો ભાઈ માથું તો લાગે, એ દી કાઢવા અઘરા છે બધું.
હા
હા, બધું સમજીએ, એનું સોલ્યુશન થઈ જાહે, હિંમત રાખો.
અમારે જો એમ જો આશા પાત્ર હોય ને તો સમાજને હારે જેવા કાકા ઊભી થઈ ગયો અમે.
હા, સાચી વાત છે દીકરા, એ તો છે જ ને ભાઈ. જિંદગીમાં જો ભગવાનની મોકલા તો આપણે બધાની હારી હરખા જીવતા હોય તો આપણે મજા આવે ને, તો બધી એવું હોય ને તો એ એ અફસોસ કરે.
હા ક્યાંક જો દાંડિયા રાસ લેતા હોય ને અમે લગ્નમાં તો તો અમને છેલ્લે કાઢે કે તમારી પાસે બાઈ નથી, તે હમણાં વયા જાવ છેલ્લે.
હા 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 હા, તો આપણે નો રમાય દીકરા, સમાજથી સેતું રહેવાય. આપણો દી આવે કોક દી, આપણે ભગવાનની એના હાથની વાત છે, એ બધા ગ્રહ મળી છે તે દી આપણું થઈ જાય અને હારથી સારું એ થાય એમાં તો. પણ નિરાંત રાખવાની, ધીરજ રાખવાની, બધું મારો દીકરો શાંતિ રાખો કે બધું ઘીના ધામમાં ઘી પડી જાય હો.
પણ કઈ જીવા કાકા અટાણે આ સુમાલી તો થઈ ગયા મારા, નદી તું કે કે ચાર પાંચ વર્ષ કર્યા નિર્ણય લેવા તા તો મારા લગભગ પાંચ દસ ને માથે બીજા ત્રણ વ્યા જાય.
એ વાત સાચી છે, પણ જો આ નિર્ણય હવે હાથમાં લીધો તો ઈ એક આપણા સમાજની એક કાળિયા ઠાકરની દયા છે, લીધું ઈ કમ્પ્લીટ થાય જ. કૃષ્ણ ભગવાનના આપણે વારસદાર રહી, આપણું કામ ઈ કરી દે છે, એના ઉપર વિશ્વાસ રાખ, બધું થઈ જાય. અફસોસ કરીમાં પછી ન.
તો આ તો ફેર ગમે તે અહીંયા મીટિંગ થાય ને તો આ મુદ્દો જરાક કોક નું કહેજો તો ઉપાડે હો.
હા, આપણે આપણે હજી ઝીંકા માણસ અહીં, આપણે થોડુંક પાઇપિંગ થઈ છે ને પછી આપણે બોલી શકીએ, પછી આપણે આ મુદ્દો મૂકવાનો જ હોય હોય જ ને ભાઈ. આપણા સમાજની ખરાબી ખરાબ થતું હોય તો આપણે ગમે કરી શકીએ ને.
હા, નકર લે મીટિંગમાં તો અમારે જ આવવાનું મન હોય, પણ હવે હું મોટું લઈને ત્યાં જવું, કઈ આપડે તો લાગતું વળગતું નથી.
હમ હા, એમાં સાચી વાત છે દીકરા.
હા
હા, પણ હવે એ પગલા લેવા હે, એ લઈ લે હું બધાને. એ આપણે સમાજમાં રજૂઆત ન કરાય, પાછળની બારીથી મોટા મોટા નેતાઓને કોઈને આપણે પાછળથી કહીએ ને એટલે એની નોંધ આવી જાય, સમજો?
હા, તો એ જ લઈ તે થાય, નકર તો આ અમારો પરિવાર ગામડે ગામડે વધતો જાય, કાયમી કાયમી વધે જ છે ને. તને ખબર છે જીવા કાકા, હું છે ને દસ વર્ષ કોઈને હગાઈમાં હરામ ગયો હોય તો
નહીં નહીં નહીં, જવાય જવાય, એમાં કઈ વાંધો નહીં. તું પેલી
કોઈને ના, પણ હગાઈ જ નથી થતી, કિની હગાઈમાં જાવું?
એ વાત સાચી છે, એ તો હું એ સમજુ. સર્કલ તમારું મોટું થઈ ગયું, હવે બધા હેઠા ભેગા થઈ ગયા, તમે અંદર અંદર સગાઈ થાય તો એક.
હા, હરામ કોઈનું નામ માંડવામાં હું ગયો હોય તો બોલ, દસ વર્ષ નામ નથી મંડાણા કોઈને.
સાચી વાત છે, એમાં તો હાસો છે. એટલે
અમને નો હરખ હોય કે નામ માંડીએ, ગામ જમાડીએ, વાડ કરીએ.
સાચી વાત છે, હું બધું સમજુ, ગમે એની કાંઈની વાત નાખશું તો બધીને આ વાતનો ઘૂંટડો ઉતરશે.
હા
પણ હજી આપણે જે આ સમાજનું જે કામ કરવાનું છે ને દીકરા, એ જો સદ્ધર થાય ને તો એને પાછળ બધા દી હારા આવે છે, સમજો તો.
હા હા
હા, એટલે એમાં મૂંઝાવાની વાત નથી. સુમાલી કાઢ્યા, હવે તારે બે ત્રણ કાઢવાના છે અને ઘેર દીકરી દેવા આવે છે. આ બધીને સલાહ દેવાની છે. હું એ દે, તમે એ બધા એકઠા થાવ અને બધા થોડું થોડું ધ્યાન દેવો, બધા વાંધા કંપની તમારી, તો ઘણો અસર પડે માણસને.
હા, નકર આમાં ખોટો વિરોધ થાય. વિરોધ તો કરે જ, અમારો સમાજ કે ઝીણકો તો નથી.
નહીં નહીં નહીં, વિરોધ આપણે વિરોધ ન થાય પેલા પતાવી નાખવાની છે.
હા
એ રજૂઆત તો બધી ચાલુ કરી દે. હું
હા, તો એ કંઈક વિચારીને કરો.
હા, કઈ વાંધો નહીં,
અને એવું ક્યાં હોય તો તું ધ્યાનમાં રાખ ને, તું એક તો ક્યાં ધ્યાન દેતો ને એમાં હું રહી ગયો.
આપણે હજુ ઝીંકા પડી દીકરા, આમાં શું છે?
આપણું હજી ઉગશે નહીં.
નકર તારા હાથમાં ઘણા ઠેકાણા છે, મને ખબર છે, મને ઘણાય કીધું.
તો હું એવો કોઈ પાપી તો નથી ને દીકરા, મેં કોઈનું ખરાબ નથી કર્યું. આપણે ક્યાં એવું છે કે હાલો આનું ન થાય સારું, એવો છે હું. આપણે ગમે
એવો નથી, પણ તારા જેવો વધારે માણસ હોય ને તો ગોઠવાઈ જાય ગમે ત્યાં.
નહીં નહીં, હા હા, હું તને ગેરંટી આપું ને, મારા તારા જે હું ગમે ત્યાં આવી છે ત્યાં હું વાત કરી, પ્રોત્સાહન આપી, ખોટું ખરાબ ન થાય એ આપણે ડગલા ભરીએ. એટલે તું મારે મારે મને વિશ્વાસ છે કે તું આ તારી ગાથા મને કે ને, હું એ સમજતો ને દીકરા.
હમ. હા
હા, મજા કર અને સમાજને બધા એકતા થાવ. મોટા આપણામાં ધ્યાન દે કે ન દે એની રીતે કાંઈ કરે, આપણે આપણી રીતે કાંઈ કરીએ. બધા સમાજને એક હારી દોરો, નાના મોટા બધા એક સરખા થઈ જાય એટલે આખા સમાજને પછી પણ આ આપણે સુધરશું ને તો આપણું નામ મોટું રહે આહિર કુળનું, અને બીજા સમાજને ફાયદો થાય અને બીજા આપણી પાછળ સુધરશે, એટલે આપણો દેશ સુધર થાય. આ તો ક્યાં વાત પૂગે ભાઈ, બધા એકતા થાય.
હા, એ તો બધી વાત સાચી છે. એમાં એનો કઈ ઈરાદો સારો કરવાનો જ છે.
હા, પછી તમે જો હવે આમાં એવું છે, હવે તમે સમજી લ્યો, જો તમે વાંઢા કંપની વધતી જાય, સમજી ગયો તું.
હા.
પછી મોટા નેતા છે એની નોંધ કોઈ ન લે, અમારા જેવા બે ચાર જણા અહીંયા જાય અને અહીંયા આવીને કઈ વાત કરે તો વાંઢા તમે બધા વધી ગયા, તમારો મત તો વધી ગયો, હવે વાંઢા વધી ગયા.
હમ. હા હા, એમાં અમારે કઈ ઘટે નહીં, દીપે દી વધતા જાય.
હા હા, પછી તમે હવે એક જ લઈને ઉભા રહ્યો, અમારું કરો અમારું કરો અમારું કરો, એ બે દી સાઈડમાં મૂકી ગયો. અને આ જે પેલો પેલું પગથિયું આપણે ચડીને એને આગળ વધારો ને એટલે તમારો વેલો વારો આવશે, સમજી ગયો ભાઈ?
હા હા, તે હવે બે વાર ખોબરે જાય હાલ હાલ, પણ અમારો કંઈક નિવેડો તો આવવો જોઈએ ને સમાજમાં.
હા, અને બધું બધીનો તારા તારા જે.